પંચમહાલના પાટનગર ગોધરાના માયકાંગલા રાજકારણ અને નગરપાલિકાના ગેરવહીવટે પ્રજાની સમસ્યાઓ નિવારવાની જગ્યાએ સમસ્યાઓમાં ઉમેરો કરી દીધો છે. વર્તમાન ચોમાસાની ઋતુ દરમિયાન પ્રિ મોન્સૂન કામગીરીની પોલ ઉઘાડી પડી અને આ પોલ ઉઘાડી પડતા પાલિકાના સત્તાધીશોએ લાજવાની જગ્યાએ ગાજવાનું કામ કર્યું છે. ગોધરા શહેરમાં સતત 2 દિવસના વરસાદ બાદ હાલ મેઘરાજાએ વિરામ લીધો છે, ત્યારે વરસાદી પાણીથી ધોવાઈ ગયેલા રોડનું સમારકામ કરવાની જગ્યાએ પાલિકા આરામ ફરમાવી રહી છે. શહેરના મુખ્ય માર્ગોની દુર્દશિત થયેલી હાલતને બદલવા માટે પાલિકા પાસે કોઈ નક્કર પ્લાન નથી. શહેરના મુખ્ય માર્ગો ઉબડખાબડ થઈ ગયા છે અને પ્રજા પોતાની મોંઘાદાટ વાહન સાથે મણકાનો મલીદો કરી રહી છે અને પ્રજા પણ પોતાને પડી રહેલી તકલીફોને લઈને ચૂપ છે અને તેના કારણે જ પાલિકાના સત્તાધીશો ફાટીને ધુમાડા ગયા છે. વરસાદના વિરામમાં ખરેખર પાલિકાના અધિકારીઓએ શહેરના વિવિધ વિસ્તારની મુલાકાત લઈને વરસાદી પાણીથી થયેલા નુકસાનનો સર્વે કરવો જોઈએ, પણ અહીંયા તો વાત જ અલગ છે. વરસાદનો વિરામ અને પાલિકાનો આરામ. ચોમાસા દરમિયાન સતત વરસાદ અને પછી વરસાદના વિરામ વખતે પાલિકાએ આરામ હરામ કરીને શહેરમાં થયેલી વરસાદી પાણીની તારાજીની તપાસ કરી તેનું નિરાકરણ લાવવાનું હોય છે. શહેરભરના રસ્તાઓ વરસાદમાં ધોવાયા છે, ત્યારે પાલિકાના સત્તાધીશો શહેર ડામર નાખીને રિપેરિંગ કરવાની જગ્યાએ આરામ ફરમાવી રહ્યા છે.